મહિધરપુરામાં આવેલા દિલ્હી ગેટ ખાતેના મંથન કોમ્પ્લેક્સના બીજા માળેથી મળી આવેલી મહિલાની હત્યા કરેલી લાશનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. મૃતક દેહ વેપાર કરનારા માધુરી હોવાનું અને તેના જ પ્રેમીએ તેની હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. હાલ તો મહિધરપુરા પોલીસે હત્યારા પ્રેમીની ધરપકડ કરી છે. મહિધરપુરામાં દિલ્હી ગેટ પાસે મંથન કોમ્પ્લેક્સમાં બીજા માળે ઓફિસમાં રિપેરિંગ ચાલતું હતું. ગુરુવારે વહેલી સવારે એક મહિલા રીટા ઉર્ફે માધુરી ઉર્ફે ભૂરી દશરથ બેરાગીની હત્યા કરેલી લાશ મળી હતી. મહિલાની હત્યા તેના પ્રેમીએ જ કરી હતી. આ ઘટનાને પગલે મહિધરપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા પ્રેમી જગન્નાથ ઉર્ફે સુદર્શન ઉર્ફે કાલિયા ઉર્ફે બટકા મંડલને રેલવે સ્ટેશન પાસેથી પકડી લીધો છે. હત્યારા પ્રેમીએ કબૂલાત કરી હતી કે શરીર સંબંધના નવસો રૂપિયા આપ્યા છતાં જવાની તૈયારી કરતી હતી, જેને લઈને ઝઘડો થયો હતો અને હાથ પર બચકું ભરતા ગુસ્સામાં લાકડા ફટકા મારી મોતને ઘાટમાં ઉતારી દીધી છે.
આ બાબતે કાલિયો ઉર્ફે બટકો, જેનું સાચું નામ સુદર્શન સન ઓફ ભાવેશ મંડલ, એ જે તે વખતે આ સ્ત્રી સાથે હોય અને એની સાસુએ ફરિયાદ આપતા તેના ઉપર વિધિવત ફરિયાદ દાખલ કરેલી હતી. અને જે કાલિયો ઉર્ફે બટકો જે શુભમ રેસ્ટોરન્ટમાં કામ કરતો હોય અને તે ઘટના સ્થળે કે આજુબાજુમાં ચાર વાગ્યા પછી અર્લી મોર્નિંગમાં દેખાતો ન હોય અને પોતે ત્યાંથી ચાલ્યો ગયો હોય, તેથી શંકા વધુ પ્રબળ બને. અને આ બાબતે સાયન્ટિફિક તેમજ હ્યુમન સોર્સિસથી બધા એવિડન્સ કલેક્ટ કરેલા, જેમાં મરણ જનારની જ્યારે ઉપર આ કાલિયાએ જે હુમલો કરેલો તે બાબતે નજરે જોનાર સાહેદો મળતા તેઓના સ્ટેટમેન્ટ રેકોર્ડ કરેલા અને કાળિયો કાલિયો ઉર્ફે આ બટકો મર્ડર કર્યા બાદ પોતે ત્યાંથી ભાગી જવાની ફિરાકમાં હતો અને રાત્રિના સમયે ટ્રેનનો સમય હોય, પોતે બિહારનો વતની હોય, જેથી એવા હ્યુમન સોર્સિસથી માહિતી મળેલી કે તે બિહારની ટ્રેનમાં ભાગી જવાનો છે, તો રેલવે સ્ટેશનની નજીકમાંથી તેને કાલે પકડી લીધેલો અને કોવિડ ટેસ્ટ કરાવ્યા બાદ તેને ધોરણસર અટક કરવામાં આવેલ છે.
સાહેબ, હત્યાનું કારણ શું હતું?
હત્યાનું કારણ એમાં રાત્રિના સમયે આ જે મરણ જનાર છે રીટા પોતે દેહ વિક્રયના ધંધા સાથે સંકળાયેલી હોય અને કાલિયાએ તેને નવસો રૂપિયા ચૂકવી અને તેની સાથે સેક્સ્યુઅલ રિલેશન બાંધવા માટેની વાત કરેલી, જેમાં નવસો રૂપિયા લીધા બાદ રીટાએ તેને સેક્સ્યુઅલ રિલેશન બાંધવાનો ઇનકાર કરીને પોતે જતી હોય, જેથી તેઓની વચ્ચે ઝપાઝપી થયેલી, જેમાં કાલિયા ઉર્ફે બટકાએ તેને એક લાફો મારેલો, જેથી રીટાએ તેના જમણા હાથના ભાગે બટકું ભરેલું, જેથી તેને ગુસ્સો આવી જતાં તેણે બહારના ભાગેથી એક મોટો પથ્થર લાવી અને મારવા પ્રયત્ન કરેલો, પણ તેમાં સફળ ન થતાં બાજુમાં એક લાકડાનો ફટકો પડેલો હતો, તેના દ્વારા તેના મોં પરના ભાગે અને માથાના પાછળના ભાગે ચારેક ફટકા મારી અને તેનું મોત નિપજાવેલ હતું.
વધુમાં હત્યારો આરોપી જગન્નાથ શુભમ રેસ્ટોરન્ટમાં વેઇટર હતો. મહિલા જોડે આરોપીને એક વર્ષથી પ્રેમ સંબંધ હતો. હાલ પોલીસે સીસીટીવીના આધારે હત્યારાને ઝડપી પાડ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.